ઘણા હાહલાની બઢ્યુમાં હતા, એમ સોસાના કુળમાં સવાય. તમે દાતાર જલીમાં દૂધલા માંડે હંગાણા હામો મોરસો, કીક નરને બેહી જાય કદા, એ શમશેર લઈને સોસા તે દીધી દોથા થાળી દુદા. જીવા બીજલને જીતાય નહીં, જીવા બીજલને જીતાય નહીં, જેને છે કાળિયા કોલે.
Bye bye.
એ કર્મણ પુતર ઘા કરે, તારે બડબડિયા શત્રુને બોલે. ઉંબાણો આવી તારા ગઢને વોળે ગળ્યો, એ અમારી માંડીને આનંદ. પછી સોસો હાથી ઉપર સડ્યો. કુબે ચિત્રામણ ભજે નહીં, ભજે ચિત્રામણ ભીતે. એ પૂન કર્યું હોય કર્મણ સોસાની પેઢીએ તો આમ જગનના બેવટા એ જીતે જીતે.
જીતે
કુબે ચિત્રામણ ભજે નહીં, ભજે ચિત્રામણ ભીતે. પુણ્ય કરેલ હોય કર્મણ સોસાની પેઢીએ તો આમ જગનના મેવટા જીતે.
જીતે.
હોળિયું લઈને હુતાતા જીવણ ગોર કે ભાઈ, જીવણ જીવણ જેઠાનો કે હોળિયું લઈને હુતાતા, એને તે જીવા જગાડ્યા. આમ માંડી ડાબો માર્યો તારા હાથીએ મસરકો, કેકના પ્યાળમાં દાન પોગાડ્યા. કરે વાદ કર્મણની હામો, એને પાલો મેલી દે પાર. બરાબર દીધા તા રાતોલે બબેન, એને માથે દીધા સોસા રૂપિયા શાક. તારા મગુલા હાંડિયાની મસરકમાં એ ભાઈ ઘણા ઘોડેનો નીકળી ગયો ઘાણ, કહી ભરીને ઘા કર્યો કર્મણ તા કંઈક પંદરખાના ઉડી ગયા પ્રાણ. ચારે ખંડમાં સુડા હામા કરી સોસા પેઢીને સતી, જ્યારે હામ પેટમાં હતી તેથી કરલા આપ્યા કર્મણ. મોદળના ધણી બનાવી મેવટો, તમે કેળાસ વકર કીધા. ખજીનો વાવરી દેવાન ખીમજી, તમે દાંતના અગિયાર દીધા. તમે દેવાભાઈના દીકરા ને પેલો જ દવો તમારા બાપનો. મોદળના ધણી બનાવી મેવટો, તમે કેલાસ વકર કીધા. ખજીનો વાવરી દેવાન ખીમા, પછી તમે દાંતના અગિયાર દીધા. દીધા અગિયાર દાંતના. અરે રાખી સોસા વજન મેં સાતી, અટાણે પેરી બગતર ખીમા પોરહનાન. પછી તમે આપ્યા હા હતા મય, એ હાથી હાથી દીધા અગિયાર દાંતમાં. સોસા રાખી વજન મેં સાતી, અટાણે પેરી બગતર ખીમા પોરહનાન. પછી તમે આપ્યા હા હતા મય હાથી. કાયમથી તમારા કર્મણ પુતર, સદાયથી દાયરે પડતા દા સમા. એ શ્યામ સુંદરો લકડબાજ બીજલ સોસાએ સાટવીને તમે બેહાડી દીધા ખેપટમાં બીજે ને ખીમા. મંડપ દાડા ભલપું કરી ગયો રામાણી કર્મણ આપ્યા બુદ્ધિ બુદ્ધિને હતી બહુ જબર અકલ. એ કીકનો કોપ ઉતારીને તમે કર્મણ તાણા દીધા બાવનના હાથી બીજલ. કાયમથી કર્મણ રામાનો અખાડા કરતા કામના આવા. એ સોખા ઘીએ સાગર સલકાવ્યો, તમે સઘાણે દાડે પીચાને દેવા.
કાયમથી કર્મણ રામાનો અખાડા કાયમ કરતો આવા. એ સોખા ગીએ સાગર સલકાવ્યો, તમે સંઘાણે દાડે દેવા દાડે દુદાને કીર્તિ કવિયા કહે. આ મોંઘવારીમાં હામ નાખી ધણી મોદળના દીધા જગનમાં યરાવા હાથી જેહે. કાંધાજી ઘોઘા બારુ વાળા કાઠિયાવાડીમાં ચારે પ્રંગણા આવી જાય. કાંધાજી વાળા ઘોઘા બારુ કાઠિયાવાડીમાં હો જાણતા સોસાન ભાયુ કુટુંબને હગા. એ તારા યરાવા હાથીની અવજડમાં કીકના ગીમાન ઉતરી ગયા ગીગા. કીર્તિ અડક જઈની કુળમાં કુળમાં નોરે જબર માયા કે નાણા. એ સંઘાણાને પસે સડ્યો હાથીએ સોસો કીકના ભીહણમાં હાથી. કીર્તિ અડક રેની કળજગમાં નોરે જોબન માયા કે નાણા. સંઘાણા શણગારી હાથી સડ્યો હાથીએ સોસો તા ભીહાણા મોદળ મોદામાં ભાણા. સમો આવે ને ઘણાય સુકી જાય પછી કરે ભલે બે કીમા. ઇન્દ્ર સવારી કરતા હતા એ જ હાથી યરાવત આપ્યો તમે ખટકો મગજમાં રાખીને કીમા. કિલો અડક નાખી ગયો કવાટ ગાર્યો સે સાર જુગનો ગરવો જૂનો હંગાણે ખીમા લાવ્યા હાથી. તમે સાટવી કુંદરના દાન કાનો કાનો કાકો કરી ગયેલ દાન આગળથી કર્મણ સોસો. ન્યા પાતાળે ધર્મના ઊંડા પૂજ્યા મોદળ ધણી મૂળ દાંત અગિયાર ને દાન યરાવતના દઈને તમે શત્રુને બેહાડ્યા સાદુળ સાદુળ ગીગાના સાદુળ ગીગા આવ્યા હતા.
સાદુર ગીગા
શેઠી ઉપર સદાયથી દાન કરતા આવ્યા સોસા. તમારું કવાટ નવઘણનું કુળ ઉભાન કરતા હતા ઘણાય દાનવીર, એને બેહાડી દીધા એક સેકન્ડમાં સાદુળ. દુદાને દાડે અનકોટ ખવરાવ્યું અઢળક ધન ધનના સડી ગયા ઢગા. એ ભગો ગલો જીવણ ગાંડો આતો લાખો આવ્યા જગને ભજાડવા, તમે આપ્યા જગને હાથી જગા જગો કાકો. દાયરે બે હતા બીજલ ને દૂધો રેની છુપાવ્યા મેવટામાં કેદીએ સાના. ભાણેજ મામાને જગન ભજાડવા આવ્યા કુંજરના દાન ગુજરિયા કાના કાનો ગુજરિયો.
કાના કાના
પ્રકાશ સૂર્યનો પડે સવારમાં ભલાઈ ઉગતા ભાનુ. અર્જણ અખાડે તેજન વાલે રંગ સડાવ્યો બાપ દુદાને દાડે તમે મૂછ પડાવી મનુ મનુભાઈ સૌથી નાનો ઘણાય દવા છે.
મનુ કાકા નાના
સંઘાણાની દાંતને દાન સાંભળીને દુશ્મન થઈ ગયા ખળાન ડળા. વિરાશ નાજો દેવો કલ્યાણ દયાળ આવ્યા વરામાં, તમે મહેમતના દાન દીધા મંગળા. દુદાના દાડામાં જાણ પોગી ગઈ જાપાન રશિયા ને અમેરિકા ઝરીમાં. એ જકાણી દુદાના જગનમાં તમે પરિહું પરહણું બજાડવા પરિમા પરિમો ડોહો.
પરમા
વાડીના ધણી સોખે ઘીએ ખીમેન બીજલ સોચે હરડ આવ્યા દાડે દુદાને ઘીના હાંડા. એ રા નવ ગણના મોદળનો રાય આવ્યા સુધારવા સંઘાણે દાડો સોંડા. આ સોંડો મૂળરાજ ડાબીને રા નવ ગણ સાખુ બેયની સધર ઉકો કમો નારાયણ શીથર બારિયો દેવસી આવ્યા દાડે બેઠક્યું બજાડવા બેસર બેસર કુંડળીયો.
પાદરી.
આખા આખા દુવા છે પણ જૂના ઓલામ પડ્યા. અત્યારે હું તમને એટલે આપું, પછી જો અત્યારે આપું.